કેળાના ઝાડ ધરાશાયી થયા, ખેડૂતોને થયું ભારે નુકસાન. દ્રશ્યો છે નવસારી જિલ્લાના. 2 દિવસ પહેલા નવસારી જિલ્લો અને ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા પૂર્ણા નદીમાં આવ્યું હતું પૂર. પૂર્ણા નદી તેની ભયજનક સપાટી 23 ફૂટને વટાવી અને 30 ફૂટ સુધી પહોંચી ગઈ હતી. પૂરના પાણી ખેતરોમાં ફરી વળતા તબાહી સર્જાઈ છે. નવસારીના કુરેલ ગામમાં ખેડૂતોએ કેળાની ખેતી કરી છે. પૂર્ણા નદીના પાણીએ અહીં કેળાના ઊભા પાકને મોટું નુકસાન કર્યું છે. ખેડૂતોના મતે ગામમાં અંદાજે 30 એકરમાં તેમણે કેળની કલમ રોપી છે. એક કલમ રોપવા માટે અંદાજે 20થી 25 રૂપિયાનો ખર્ચ થાય છે. આ ઉપરાંત મજૂરી અલગથી ચૂકવવી પડે છે. આ ઉપરાંત ગામના અન્ય ખેડૂતોએ શેરડી, ચીકુ સહિતના અન્ય બાગાયતી પાકોનું વાવેતર કર્યું. 20 દિવસ પહેલા ખેડૂતોએ સારા ઉત્પાદનની આશા હતી, પરંતુ પૂર્ણા નદીમાં પૂર આવતા ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોની માગ છે કે તેમને નુકસાનીનું યોગ્ય વળતર મળે. હાલ તો ખેતીવાડી વિભાગની 6 ટીમ સર્વેની કામગીરી કરી રહી છે. સર્વે બાદ રિપોર્ટ રાજ્ય સરકારને મોકલાશે.